નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો વીસથી પાંચસો ને એકાવન રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો બેતાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો અઢાર, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને એકાવન, અડદ પંદરસોથી અઢારસો છત્રીસ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ચોત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો અડસઠ, ધાણા બારસોથી પંદરસો છેતાલીસ, સોયાબીન આઠસો પચીસથી નવસો ને એક, તલ ત્રેવીસોથી ચોવીસો સાઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, જુવાર સાતસો નેવુંથી સાતસો નેવું, મેથી આઠસોથી અગિયારસો છોતેર, મગ પંદરસોથી અઢારસો એંસી, તલ કાળા સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને ચાલીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો ને વીસ, અડદ બારસોથી અઢારસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો ત્રેપન, ચણા એક હજારથી અગિયારસો પચાસ, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને પચીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને બેતાલીસ, અજમો અગિયારસોથી ત્રણ હજાર નવસો ને પાંચ, તલ એકવીસોથી સિત્તાવીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો પાસઠ. લસણની વાત કરીએ તો આઠસો રૂપિયાથી એકવીસો રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અઢારસો ને ત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને પાંચ રૂપિયા, તલ સફેદ સોળસો એકાવનથી છવ્વીસો રૂપિયા, તલ કાળા ચોવીસોથી ચોવીસો રૂપિયા, ઘઉં ત્રણસો પાંત્રીસથી પાંચસો ને એંસી, ઘઉં ટુકડા ત્રણસો પાસઠથી છસો પચીસ, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ને પંદર, વાલ એક હજારથી સોળસો રૂપિયા, અડદ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, મરચાં એક હજારથી ચાર હજાર ને બસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને ઓગણચાલીસ.
તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા. ધાણા એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો ને એંસી. લસણની વાત કરીએ તો સાતસો પચાસથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને એકસઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો ને છવ્વીસ. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને છન્નું રૂપિયા. મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો ને પચાસ. મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો ને એકતાલીસ. કલંજી પચીસોથી છત્રીસો ને એકતાલીસ. એરંડા નવસો એકવીસથી અગિયારસો છોતેર. મરચાં સાતસો એકથી ચુમ્માલીસો ને એક. તલ છવ્વીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને એક રૂપિયો. ધાણા એક હજાર એકથી બે હજાર ને છોતેર રૂપિયા. ધાણી અગિયારસો એકથી અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા. મકાઈ ચારસો એકાવનથી ચારસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકાણું રૂપિયાથી ત્રણસો ને છત્રીસ રૂપિયા. ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ. અડદ છસોથી સત્તરસો એકસાઠ. મગ સત્તરસોથી ઓગણીસો ને એક રૂપિયો. તુવેરની વાત કરીએ તો એક હજારથી બે હજાર ને એકસાઠ રૂપિયા. સોયાબીન આઠસો એકથી આઠસો એક્યાસી. વાલ પાંચસો એકથી સોળસો છોતેર. મેથી સાતસોથી બારસો ને એકોતેર. ચણા સફેદ અગિયારસો એકાવનથી બાવીસો ને એકસાઠ. રાઈ એક હજાર એકત્રીસથી અગિયારસો ને એકસાઠ. લસણની વાત કરીએ તો આઠસો એકવીસથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. વટાણા તેરસો અગિયારથી તેરસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.